નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે છઠ્ઠા ધોરણનું 3.3 લેતા પહેલાં હું જનરલ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા વિશેની સમજૂતી આપવા માગું છું. જે આ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા એ દસમા ધોરણ સુધી તમને કામ આવે છે. દસમા ધોરણ તો ત્યાર પછી તમને કામ આવે છે. વિભાજ્ય સંખ્યા કોને કહેવાય, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો આપણે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા વિશે હું થોડું સમજાવવા માગું છું. તો વિભાજ્ય સંખ્યા તો જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. એ જ રીતે અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યામાં જે સંખ્યાને તે સંખ્યા પોતે અને એક એમ માત્ર બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. અવિભાજ્ય સંખ્યાને મૂળ સંખ્યા પણ કહેવામાં આવે છે. હવે અહીં અવયવની વાત થઈ, જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તે.
અને જે સંખ્યાને એક અને માત્ર તે સંખ્યા પોતે એમ બે જ અવયવ હોય તે અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો અવયવ એટલે શું? તો આપણે તમને સાદી ભાષામાં સમજાવું તો અહીં બે છે, તો બે એકુ બે, એટલે આ બે અને એક, બે છે એ કોના ઘડિયામાં આવે? તો કે બેના અને એકના, એમ બે જ ઘડિયામાં આવે. એટલે એના અવયવ કેટલા થયા? તો કે એક અને બે. હવે જુઓ, અહીં એક અને બે, બે જ અવયવ થયા, એટલે એ કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય. બે એકુ બે, એક અને બે તેના અવયવ. એટલે આમાં લખ્યું છે એ પ્રમાણે એક સંખ્યા એ પોતે અને એક એક, એમ બે જ માત્ર અવયવ હોય. હવે ત્રણ છે, તો ત્રણ એકુ ત્રણ. તો અહીં પણ એક અને ત્રણ એમ બે જ અવયવ છે, તો અવયવ કેટલા થયા? બે, એક એક અને બીજો ત્રણ. હવે એક અને ત્રણ એના અવયવ છે, માટે કેવી સંખ્યા કહેવાશે? બે જ અવયવ છે, બે જ અવયવ તો અવિભાજ્ય. હવે ચાર લઈએ તો ચાર છે તો વિચારવાનું, ચાર, ચાર એકુ ચાર સિવાયના કોઈ ઘડિયામાં આવે છે? જો હા, તો એ વિભાજ્ય હોય. તો ચાર એકુ ચાર એના સિવાયના ઘડિયામાં આવે છે, તો બે ગુણ્યા બે એટલે બે દૂના ચાર, એમ બેના ઘડિયામાં પણ ચાર આવે છે. તો એના અવયવ કેટલા થયા? તો કે એક, બે ને ચાર, આ થયા ને એક બે કરતાં વધારે. આપણે વિભાજ્ય સંખ્યાની વ્યાખ્યામાં જે સંખ્યાને બે કરતાં વધારે અવયવ હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. અને આ ચારના ચાર જે ઘડિયામાં આવે ને એ ઘડિયાના બધી સંખ્યા હોય એ એના અવયવ કહેવાય. જેમ કે ચાર એકુ ચાર, તો એક અને ચાર એ ચારના અવયવ. બે દુ ચાર, તો આ બે એના અવયવ કહેવાય. એટલે એક, બે અને ચાર એટલે બે કરતાં વધારે અવયવ થયા, એટલે વિભાજ્ય સંખ્યા કહેવાય.
એ જ રીતે 5, તો 5 એકુ 5. બીજા કોઈ ઘડિયામાં આવે છે 5? નથી આવતા. એકના ને પાંચના બેના જ ઘડિયામાં આવે અને માત્ર બે જ અવયવ છે. અવયવ 1 અને 5 એટલે કેવી સંખ્યા કહેશે? અવિભાજ્ય સંખ્યા અથવા તો મૂળ સંખ્યા. અવિભાજ્ય અથવા તો મૂળ સંખ્યા. ત્યારબાદ છઠ્ઠું, તો 6 એકુ 6, 6 એકુ 6. પછી બીજા કોઈ ઘડિયામાં 6 આવે? તો કે હા, 3 દુ 6, 2 તેરી 6 થાય. બીજા કોઈ ઘડિયામાં ના. હવે કોઈ બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. માટે એના અવયવો કયા થયા? અવયવો 1 3, સોરી, 1, 2, 3 ને 6. આમ બે કરતાં વધારે તેના અવયવો થયા. જુઓ, 1, 2, 3 ને 4. માત્ર 6 ને 1, આમ બે જ આવતા હોત તો વિભાજ્ય કહેવાત, અવિભાજ્ય કહેવાત. પણ અહીં 4 મળે છે. 1, 2, 3 ને 6, એમ 4 અવયવ મળે છે, માટે તેને વિભાજ્ય સંખ્યા કહેવાય. વિભાજ્ય સંખ્યા કહેવાય. બરાબર? હવે સમજાઈ ગયું ને કોને વિભાજ્ય કહેવાય અને કોને અવિભાજ્ય કહેવાય? હવે 1થી 10 સુધીના કઈ કઈ વિભાજ્ય સંખ્યા આવે? 1થી 10 સુધીમાં 2, 3, 5 અને 7. હવે 9 લઈએ તો 9 છે એ વિભાજ્ય સંખ્યા છે, કારણ કે 9 એકુ 9 થાય અને 3 તેરી 9 થાય, એટલે 1, 9 અને 3 એમ થાય. ત્યારબાદ 11થી 20માં કઈ સંખ્યા વિભાજ્ય આવે? તો કે 11 એકુ 11, બીજા કોઈ ઘડિયામાં 11 આવે નહીં. પછી 12 છે તો એ વિભાજ્ય છે, 13 અવિભાજ્ય, 14 વિભાજ્ય, 15 અવિભાજ્ય, 15 વિભાજ્ય, કારણ કે 15 એકુ 15 અને 5 તેરી 15, એ રીતે પણ થશે. તો 11, 13, પછી 17 અને 19, આ 11થી 20 સુધીના અવિભાજ્ય સુધીની અવિભાજ્ય સંખ્યા છે. હવે 21થી 30 સુધીમાં કેટલી છે અવિભાજ્ય સંખ્યા, કઈ કઈ કહેવાય? તો 21 છે એ વિભાજ્ય છે, કારણ કે 21 એકુ 21 ને 7 તેરી 21 પણ થાય છે, એટલે એ નહીં આવે. 22 પછી 23 આવે, 23 બીજા કોઈ ઘડિયામાં આવતા નથી. ત્યારબાદ સીધા 29 આવે. હવે 31થી 30, હવે 31 છે એ અવિભાજ્ય, 32, 33, 34 આ બધી વિભાજ્ય, 32, 33, 34 એ બધી વિભાજ્ય, 35, 36. હવે 37 આવે છે એ અવિભાજ્ય, કારણ કે 37 કોઈના ઘડિયામાં નથી આવતા. 37 એકુ 37, 37 સિવાય કોઈના ઘડિયામાં ના આવે, એટલે 37 છે એ થશે. ત્યારબાદ 41થી 50, 31થી 40 સુધી, સોરી, હવે 41થી 50 સુધીમાં તો કે 41 છે એ જ આવે છે અવિભાજ્ય સંખ્યા. 42 પછી 43, પછી 44, 45, 46 ને 47 આવે છે. 48 પણ વિભાજ્ય, 49 વિભાજ્ય, સત્ય સત્ય 49 થાય અને 50 પણ વિભાજ્ય. હવે 51થી 60માં જોઈએ તો 51 છે એ વિભાજ્ય, 52, 53 છે એ અવિભાજ્ય છે, 54, 55, 56, 57, 58, 59 છે એ અવિભાજ્ય છે. હવે 61થી 70 સુધીમાં, 61થી 70 સુધીમાં અવિભાજ્ય સંખ્યા તો કે એક તો 61 તો આવશે જ, પછી 67 પણ આવે, ત્યાર પછી કોઈ સંખ્યા આવતી નથી. 68 વિભાજ્ય છે. એક યાદ રાખજો, જે સંખ્યાની પાછળ 0, 2, 4, 6, 8 આવે ને એ બધી વિભાજ્ય જ હોય. જેની પાછળ 0, 2, 4, 6, 8 આવે એ બધી વિભાજ્ય. તો 68માં છેલ્લે 8 આવે છે તો વિભાજ્ય.
ત્યારબાદ 69, 69 પણ 23 તેરી 69 થાય, તો એ પણ વિભાજ્ય છે અને 70 તો વિભાજ્ય છે જ. ત્યારબાદ 71થી 80માં તો કે 71, 73 અને 79. ત્યારબાદ 80થી, એટલે સોરી, 81થી 90માં, 81થી 90માં ફક્ત ને ફક્ત 83 એક જ આવે છે. 83, 84, 85, 86, 87, 88, 89 પણ આવશે. 89 કોઈના ઘડિયામાં આવતા નથી. અને 90થી, એટલે સોરી, 91થી 100 સુધીમાં એક 97 જ આવે છે. હવે જોઈએ આ કેટલી સંખ્યા છે. 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યા કેટલી એવો પ્રશ્ન પૂછાય ક્યારે? તો 1થી 100 સુધીમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 ને 25. તો 1થી 100 સુધીમાં 25 અવિભાજ્ય સંખ્યા છે. આ થઈ આપણી વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાની સમજૂતી. મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. અને હા, આ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા તમને દરેક ધોરણમાં કામ આવશે, આ ખાસ જોજો. Thank you.